હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ જે ગીતાબેન ગોસ્વામી વિસનગર પાસેથી જે આવે છે જે સાધુ સમાજમાંથી છે જેને આજે મને રિંગ કરી હતી અને સાધુ સંતો વિશે જેને ડિબેટ થઈ છે પણ સંતોની પરંપરામાં અમરેલી જિલ્લાના લુહારા ગામની અંદર કરુણ ભગતની જેને મને પ્રશ્ન પૂછ્યો તો કે કરમણ ભગતમાં લખીરામ સાહેબનું ભજન છે જેની વિશે પૂછવામાં આવ્યું હતું પણ હવે સંતની જે પરંપરા હોય સંત મતની જ્યાં વાત હોય એ લોહારા ગામની અંદર કર્મણ ભગત વણકર સમાજની અંદર થયા જ્યાં લખીરામ ભવાયા જેની બેનને ઘરે રમત રમવા ગયા હતા અને એ ભજનનો જયારે ઉગાવો થયો હતો ત્યારે ટૂંકમાં તમને ખાલી ભજનનો કહું છું આજે ગીતાબેન સાધુ સમાજમાંથી છે અને જેમને એક કર્મણ ભગત વિશે જે ડિબેટ થઈ હતી એટલે એના માટે થઈને અમારે વિડીયોની અંદર આજે લખીરામની વાત કે સંતની પરંપરા એ એની બેનના ઘરે જયારે રમત હતી અને જયારે ઉતર લેવા ગયા ને ત્યારે એને આ લુહારા ગામની અંદર લખીરામના ના ભજન ઉગ્યું હતું હે વરતાણી આનંદ આનંદ હે મારી બેની રહી

એ મારી બેની બેની મન સદગુરુ હે મને આવા મહત્મા પહેર પણ હવારે તો હતો એવો ને એવો પણ એવો વે પહેર ને ભાઈ કાઢવા નો પડે કપડા ઈ યારે નરસિંહ મહેતા નું જયારે પાત્ર લઈને લુહરા ગામની અંદર રહેવા ને ત્યારે આ વજન ઉગાવો થયો સાહેબ એટલે ને બીજી કડીમાં લખીરામ મહાત્મા કે ਏ ਜੀ 베ਨੀ ਆ ਮਾ ਘੜੀ ਘੜੀ ਨਾ ਘੜਿਆਲਾ ਵਾਗੇ ਏ ਜੀ ਇਹ ਮੈਂ ਤੋ 37 ਰਾਗ ਲਿਤਾਸੀ ਨੀ ਅਜਰਕਟ ਮੌਲ ਨੇ ਜਰੁਖੇ ਝਾਲੀਆਂ ਝੜੀਆਂ ਏ ਮਨ ਜਾਲਰੀ ਤੋ ਵਾਗੀ ਸਿਆ ਦੇਹ ਮਾ ਜੀਣੀ ਜੀਣੀ ਏ ਮਾਰੀ 베ਨੀ ਰੇ ਏ ਮਨ ਜਾਲਰੀ ਵਾਗੀ ਏ ਜਾਲਰੀ ਤੋ ਵਾਗੀ ਸਿਆ ਜੀਣੀ ਜੀਣੀ ਏ ਮਾਰੀ 베ਨੀ ਰੇ 베ਨੀ ਮਨ ਭੀਤੋ

మజన్ గ ప్ని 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 అగ్ని అగ్న మాటే ల్బగ్ చార్పో దివసి ప్న కరు ప్న ఉపర్తన తేలే కై కాముం చాపి తో నాకే పాన్ కరు కరువాది అహం అహం అహ સાધુ સમાજ ના ગોસ્વામી રામાનંદી અગ્રાવત ના પૂજારી બધા શિવ ના પૂજારી બ્રાહ્મણ બિલી ચડાવવા અમારે ઉતારવાની હોય હા એટલે એવું છે ગીતાબેન ઈ છે ને ઈ અમરેલી જિલ્લાનું લુહારા ગામ છે અમરેલી જિલ્લાનું લુહારા ગામ છે એટલે મારે હવે પાછું ઇતિહાસ દેવાનો નકર શું છે કે અમે આમાં હલી આરે વાત ન થાય કેમ કે ઈ પાછળ એના એના જાણકાર હોવા જોઈએ સાચી વાત છે એટલે ઈ કિતાબે ઈ લુહારા ગામની અંદર કર્મણ ભગત વણકર હતા અને એના ભવાઈ મંડળ ની અંદર એની બેન ના ઘરે એટલે ન છે ને ન્યાય ગયા એટલે એને ઓલા કાકડા કરીને ત્યારે રમતા એટલે ફૂતર ખેટું તું ને એટલે એ ભગત ન્યાય એની બેન પૂછ્યું લખીરામે કે ભાઈ આપડે ઓલા

એટલે એને કીધું કે બાપા તમે આ ફૂતર ને એને બધે કરશો ને તો કે બાપા તમે જોવા આવો રાતે અમારું ભવાઈ મંડળ એટલે એને કીધું કે તમે રાતે પાછા બદલાવી લ્યો હવા હતા એવા ને એવા એટલે આવા વેઠો તો ઈ હું જોવા ન આવું પણ એવો વેરી લે ને કે પછી પહેર્યા પછી પાછો બદલવો નો પડે હા એટલે એને પછી એને કીધું કે બાપુ ઈ જે મારે પહેરવો જેના માટે શું કરવું પડે એટલે કે બાપા ઉતાવળા પૈયે તું આ વાતો કરને ઈ સમજાય નહીં એના માટે તો ગુરુ ના ચરણે જવું પડે અને ગુરુના ચરણે જવું હોય તો પછી તન મન ધન એના અર્પણ કરી દેવું પડે પછી અહીંયા માન મોટા ભૂંચાઈ નાતી ના વાળા બધું ન્યા મુકી દેવું પડે પછી એમાં મગજ નો કચરો છે ને પછી એને ત્યારે કીધું કે બાપા મને એ નામ સમજાવી કે એવો વેહ કયો ફેરવો પડે એટલે એને એ વે પહેરવા માટે થઈ અને પછી એને ગુરુ મંત્ર આપ્યો ને ત્યારે એની બેન હવાર સૂર્ય ઉગી ગયો હતો ને એની બેન આવીને કીધું કે ભાઈ તું અહીંયા વણકર ની અરે વાતો સડી ગયો ને મારે આજ મણ બાજરો થાય એમ હતો ને પાંચ પૈસા થાય એમ હતા ત્યાં તને જ્ઞાન હોય ગયું અને એ સૂર્ય ઉગી ગયો હતું ને ત્યારે એ લખીરામ ભજનનો ઉગાવો થયો ને ત્યારે નરસિંહ મહેતાનું પાત્ર પહેરી અને ચોક ચોકની અંદર રમવા ગયો ને ત્યાં એને કીધું કે વરતાણી આનંદની લીલા એ મારી બેની મને ભીતર સદગુરુ મળ્યા ભીતર મેળી મારો શ્યામ બિરાજ મને બેની ત્રિકુટી માં લાગી ગઈ તાળી એ મારી બેની મને ભીતર સદગુરુ મળ્યા હા એમ કીધું એટલે કીધું કે બેની મને ઘડી ઘડી ને આમાં ઘડિયાળા વાગે અને છત્રીસ રાગણી લીધા સિંહ વાણી વિવેક મતલબ બોલવું સહેલું છે ને પણ એનામાં વિવેક હોવો જોવો જો સાચી વાતનગર ની બાજુ કોસા ગામ છે

આ વાત કરી તમારી માં એમાં ચડાવી તો તમને કઈ વાંધો ના ના કોઈ વધુ નહીં વાત કરીશું નહીં આ તો સંત ની પરંપરા ની વાત હતી ને એટલે તમારો ફોટો બોટો મોકલશો ફોટા વાળું મૂકશું ફોટા વગર નું photo વાળું મુકવું હોય તો તો હમણાં રાધે સ્કૂલ થી આવે પછી ફોટો તમને whatsapp કરે કોની મારો છોકરો છે નાનો રાધે સાતમાં ધોરણ માં ભણે છે પણ હાલ હાજર નહિ school માં છે તમારી પાસે phone નથી હવે આપડો whatsapp વાળો હા છે છે whatsapp વાળો પણ મતલબ મને એડ કરતા અંદર ફાવતું નહિ એમ એડ કરેલું હોય તો મુકું પણ એમ તમારો નંબર મને add કરતાં ફાવે ના ને રાધે આવે એટલે નંબર એડ કરાઈ ને પછી મુકું હા તો કેટલી વાર માં મોકલશો

હા કઈ વાંધો તમે આપડે ઓડિયો મુકવાનો હતો ને એટલે તમારે ઓડિયો તમારે ફોટો નાખી દે તમારો તમારા મમ્મી નો બે નો મોકલો હા બોલે Audio Jungle.